અરે મહારાજ, ભાઈઓ કહી રહ્યા કે આપણા મહારાજ ખેતના વાંચ્યા છે.
હારે પ્રધાનજી.
જી મહારાજા.
ખેડૂત લોકોને અહીંયા બોલાવો.
અરે ખેડૂત ભાઈઓ, મહારાજ બોલાવી રહ્યા છે.
અરે મહારાજનો જય હો.
હારે ખેડૂત લોકો, મારે તો ત્રણ ત્રણ
આજ પાંખો આવે ને કાલ ઉડી જાય, પરંતુ મહારાજ, લૂલો લંગડો બોબડો એવો રાજકુંવર હોય તો આપણા રાજની રાજગાદી સંભાળે.
અરે ખેડૂત લોકો, આ વાત તમારી સાચી છે. કાલ સવારમાં સારા સુકન લઈ પછી જ વાવણી કરવા જાજો.
ભલે મહારાજ. પાસા વળીને ઘેર હેડ્યા, પાસા વળી.
અરે પ્રધાનજી, અહીંયા આટલું જાણવા મળ્યું છે, થોડા કરવા જઈએ આપણે.
ચાલો મહારાજા.
હે આજ રાજાને પરગન બને ચાલિયા રે.
એ હું રે રબારી રે પોકરણ ગઢનો. ગાય ભેંસો ચારતો રે તિન્હારણમાં, તિન્હારણમાં. હું રે રબારી રે પોકરણ ગઢનો, ગઢનો. ગાય ભેંસો ચારતો રે તિન્હારણમાં. વસ્તી તો હારી આવી ગયેલા દાડે હો. નિહાળ તો જો હન છોકરું. બરાબર, કશું વાંધો નહીં. તમે જો હા ને, તેવી હતી આવી. કોઈ હજુ જવાબ નહીં આવે એકેય ગોમથી. ભણાવો આપણે છોકરાને તો માહિતી મળે. ઈ તો બધું ઠીક છે, પણ હજુ અમારે દેહણ આયા નહીં. ભૂખ એવી લાગી હે. લાય ટવકો કરું વળી, આ તો આવે વાતુડી હે પાછી અમારે. દેહણ ચો જ્યાં આર્યા? એ દેહણ.
અરે ફાટું ઠપકારીને ગયો તો.
અલ્યા ના ચાલે, આ શિયાળો કહેવાય. આ લ્યો.
હું એ રબારે પોકરણ ગઢની.
એ હુએ રબારે રે પોકરણ ગઢની એ તપતા તારતી રે કિનારણામાં.
એટલે છોકરું તમે તો બંધ કરાવો. આ તો હવે છોકરાનું વિવાહ તો આમાં નહીં રમ્યા નવા કેવા ઉલડે રહ્યા હે.
એટલે દેહી.
હા.
આપણે નિહળો તો આખો આયો જ લાગે.
હશે હશે લે ભાઈ.
હમ?
હોવે.
આપણા માણસો જમણા નેહડાના બધા.
આયા હશે ચકની બેઠા આપડા વાહન.
મંત્રી લાગે કોક નહીં?
ઈ તો ઠીક છે પણ મને ફલાજી જબર.
જબર.
હોવે.
મોહનથાળ ને જલેબી ને બધું લાવી.
બસ એટલું રાખ નકા છોકરાને જો લા મોટા.
તો એમ કોઈ ઉતરાવો ને.
ઘણા દાડે કીધું ઉતરાવ લાવો. કોઈ નહીં હો તાચી રહેજો. ઈ તો બધું ઠીક છે પણ રૂપલો ચેટલે રે હું હવે ગાય ભેંસું મારા સરાતી ની હમુદીએ.
રૂપલાને બોલાવો હાલ.
તું બોલાય ઈ રત પાછો ટણા વાળા છે.
રૂપલા!
હળવે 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 હળવે. દાગીનો કેટલો પ્યારી ગયા.
હો.
તે આજને
પગ ભાજી રહ્યો.
હડો.
એ મેં તો દાતણ ડોલીને વણ રોપિયો. એ વીરા રૂપલા રે, એ વડ.
ભાલ્યો તે ગમર કોટ, હે વીરા રૂપલા રે. હે મારી કોવાણી ગરી ગાય, હે વીરા રતના રે. હે હું તો ચડ્યો છું વડલાની ડાળ, હે વીરા રતના રે. હે હું તો પડ્યો છું વડલાની હે વીરા રતના રે. હે મારો ભાગ્યો છે ડાવેરો પગ, હે વીરા રતના રે. હે હું તો ચમરે કરીને આવું, હે વીરા રતના રે. હે તું તો ટેકંતો ટેકંતો આય, હે વીરા રૂપલા રે.
બસ કરો, બસ, વગાડશો નહીં.
શું થયું?
રૂપલાન બોલાયો કે આ ડોહાબન બોલાયા તે?
રૂપલો નહીં આવડે બધો કેમ થઈ ગયો?
ઉંમર વધી ગઈ.
આ શું થયું તને?
હે?
હા.
આપણી પેલી ગૌરી ગાય હતી ને, એ ખોવાણી હતી.
હોવે. તે?
તે ગોતવા ગયો હતો.
કીધા રાજ પાસે?
તે વડલા ઉપર ચડ્યો.
હા.
ડાળ ઉપર, જાડી ડાળ હતી તો ઉપર ચડી ગયો.
પડ્યો ને પગ ભાજી ગયો.
ઓય, પડાળ દઈને ભાજ્યો. એટલે ભાઈ ગયો પગ.
કશું વાંધો નહીં, એક લાકડીએ એક લાકડીએ તૈયાર સીધો થઈ જા.
અલ્યા, લાકડીએ ના થાય એમ.
પૂછી જો તાર ભાભી.
હા.
ભોય બેહો એમ કહેવાનું.
લાકડી એમ પગ અમે થાતા છે.
પૂછી દો, એક લાકડીએ તૈયાર કરી નાખો હાલ જ.
હે ભાભી?
લાકડી ના દેવાય.
તાણ.
હાથેથી કરાય, હાથે ખબર પડે કે નહીં?
તારા મન તારા મગજ જતું રહ્યું. હા એ હવ.
આવડે છે ને આમ? ડોક્ટર હો?
ડોક્ટર નહીં પણ વાહ, વધારે થાય તો વધારે કરું. લે, થઈ જા, ઊભો થઈ જા. કૂદ. કપસી ના હોય ને કે એના વાળું થઈ જાય.
રેડી હો ભાભી.
હવે
એ ખૈરો ને તે હવે.
ભાભી, શું લાયા અમાર માટે?
દેહ તો ખરી.
એવું?
કઢીને રોટલો હે.
ઓ તારું નખો જાય, રોજ કઠિન રોટલો.
એટલે જે હોય ભાઈ ખાઈ લે.
એ ખાઈ લેવાનો જીવ હોય.
એટલે
સારું લાવો તાર.
દેહ.
પીઝા.
તમારે હાટુ મોહળીઓ લાવેલી.
વાહ, મેળ પડી ગયો હતો.
મોહળીઓ અને અમાર માટે કઠિન રોટલો રોજ.
તો ખૈરો ને હવે.
સારું લાવો. ખાટું બળે.
એટલે ગગાન બોલાય તું.
દેહ.
ઈ બેન ગાય ભેંસમ મેલન આપણે જત ઘરે બી.
ગગો.
એટલે આ તો ટવકો બહુ પાડે હે.
પેટમાં દુખવાનું ઉપડી ગયું એમ.
ગગા બેટા હે.
એ આયો.
આયો ગગો આયો. નવા નવા માણસો આવે બધા.
બોલો ને.
એ દેહ, ગગો મોટો થઈ ગયો.
અમેરિકા રહે હે.
એ.
શું હતું?
આ મોટું ચમસાડી ગયું તારું.
લે એવું છે.
આ પગ ચમ થઈ ગયો? પેલા પતંગ ચડાવતો તાને.
લે થોડો પતંગ નતો હું સગાવતો, તાણે એવું થયું.
હં. હારું.
તમારે ગાય ભેંસમ જવાનું હે બટી?
મોની જવાનો.
ચમ?
ના.
પણ શું કારણ હે?
મોની જવાની, બેસુ બેસુ મોને ચાળું એ મન ના આવડે.
એટલે હું લાકડી ખાવી લાગે.
આવડે હે?
એટલે જાનવથી વઢેશ. ઓલી ઈ શું થાય?
એટલે દેહ.
હા.
આ ગગો છે કોઈ બીજું હે?
ગગો હે, બાર રે, અમેરિકા રહે છે આર્યો.
તો મને ઓળખાતો નહીં. શું ખાઈ ખાઈને હંમેશા આવો?
વાહ મેર મમ્મી.
હમ.
જો તને ફાવે એવું?
આઈ મારી ભાભી.
મસ્ત લગ રહી હો.
મેં તો તને ઓળખ્યો જ નહીં.
યા વાટાની કઈ સમજાવો ને.
એટલે તું તને પરણાવ છે, તું તાર તું જાણે.
પપ્પા, હું હતું?
તમારે ગાય ભેંસ.
જવાનું ગાયું ભેંસનું મને ન ફાવે.
What is this my not?
મને શું કેવું હવે? જાવ તો પડશે જ ને તાર.
ભાઈ, જવું તો ખરી, પણ એક શરત હે મારી.
હા, બોલો.
મારા બહુનું વાણા તેડી આવો તો જવું.
इतनी खुशी,
इतनी खुशी नहीं, मुझे खुशी हो रही, मुझे खुशी हो रही है. મેરે વાણા તેડી આવો તો હું જઈશ.
હાથી જ ચો ના પાડી. હારું તાણ દેહણ.
દેહઈ.
તું ગગો હવે જો.
ગગા વહુ ના આવતો તો કે હા, હું તે તાજો હો.
એટલે તારે બૈડા ભગા ભાઈ એમ.
ગગા.
આ લેતી જા ઓને શું આન?
જા, હું ચારનો બંગડી લઈને ફરું રહ્યો 40 વર્ષથી.
અમે તને તો કોઈ નહીં આલે.
કશું હોતો ને, હેડો આપણે વાણા તેડો. બરોબર. હે વાણા તેડવા હેડ્યા રાયકા ભાઈ, ઓણલા તેડવા હેડ્યા રે. સામેથી મળ્યા અજમલ રાજા, અળવા સુકન થાય રે.
ભૈયા.
હા.
મને તાર તો બહુ માથું સડ્યું ને પેટમાં દુખે.
ખાટી સાસ કાઢી એટલે પેટમાં માથું દુખે ને તને.
રોજ ઘટી ખવડાવે એટલે.
ઈ દાવના જ છો તમે.
આજ નહીં જાવ, રહ્યા દે ને ભૈયા.
એટલે તારે તાર છોકરો માર ઘોડ ટંકુરા વગર તો રાખો એમ તારી ઘોડ.
જગ્યા ઘણી છે, બિહાર દેશે.
તને બિહારવાનો હે.
એવું છે એમ?
હા.
હોમ જ જુઓ કોણ આવે છે.
એટલે આ તો અજમલ રાજા હે આપડા.
કહું?
હા.
એનો સુકન ના લેવાય.
ચમ ના લેવાય?
તો આપણો ગગો રહ્યો ને, ટંકુરા વગાડે રોજ.
હા. તો એને મંદિર ગોતી આલ છે.
હે?
મંદિર.
નહીં જાવ, રહ્યા દે.
એવું કરવું?
ઓય.
સારું હેઠ.
જાવું હે?
ના.
સારું હેઠ.
હાડો જા તું.
હારે પ્રધાનજી.
જી મહારાજા.
આ રાયકા વીરો સારા કામે જઈ રહ્યા હતા, અચાનક આપને જોઈ કેમ પાછું ફર્યા? જઈને તમે તપાસ કરો.
ભલે મહારાજ. અરે રાયકા વીરો, તમે સારા કામે જઈ રહ્યા હતા, આપણા મહારાજને જોઈ કેમ અળવું ફર્યા?
અરે પ્રધાનજી, અમે અમારા ગગાના સામાન ભૂલી ગયા.
તમારું શું સામાન ઘરે ભૂલ્યા?
હે ઓણહના કટલા કરે ભૂલ્યા પ્રધાનજી, ઓણહના કટલા કરે ભૂલ્યા રે.
ઓણાના કટલા તમારા પાસે રાયકા ભાઈ, ઓણાના કટલા તમારા પાસે રે.
ઓણહના પોટલા કરે ભૂલ્યા પ્રધાનજી, ઓણહના પોટલા કરે ભૂલ્યા રે.
ઓણાના પોટલા તમારા પાસે રાયકા ભાઈ, ઓણાના પોટલા તમાર પાસે રે.
ઓણાની સુરસર કરે ભૂલ્યા પ્રધાનજી, ઓણાની સુરસર કરે ભૂલ્યા રે.
ઓણાને તમાર પાસે રાયકા ભાઈ, ઓણાને જોઈશે તમાર પાસે રે. અરે રાયકા વીરો, તમારી પાસે બધો સામાન છે તો જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, સત્ય કહો તો આપણા મહારાજને ખોટું તો નહીં લાગે ને?
ભલે, હું પૂછીને આવું.
સારું.
અરે મહારાજા, રાયકા વીરો કહી રહ્યા કે અમે સત્ય કહીશું તો આપણા મહારાજને ખોટું નહીં લાગે ને.
હા.
જી મહારાજ.
વીરોને અહીંયા બોલાવો.
ભલે મહારાજા. અરે રાયકા વીરો, મહારાજ બોલાવી રહ્યા છે.
ભલે પ્રધાનજી.
અરે રાયકા વીરો, જે હોય તે સત્ય કહો, નહીંતર તમને કાળિયા ઠાકરની દુહાઈ છે.
હે આજ ચોરે ને ચકોરે રાય તારી વાતો રે થાય. અજમલ વાંજિયા કહેવાય, આજ ચોરે ને ચકોરે રાય તારી વાતો રે થાય.
અરે રાયકા વીરો, મારે તો ત્રણ ત્રણ દીકરીઓ, લાસા, લક્ષ્મી અને સગુણા, તો હું કેવી રીતે વાંજ્ય કહેવાય?
અરે મહારાજ, એ તો તમારી વાત સાચી, પણ એક લૂલો લંગડો રાજકુંવર હોય તો આપણી રાજગાદી સંભાળાય, નકે મહારાજ તાળા વખાય.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આ રાયકા વીરોની વાત સાચી છે. એમને કહો કાલ સવારમાં સારા શુકન લઈ પછી જ આણલા તેડવા જાય.
અરે રાયકા વીરો, કાલે સવારે સારા સુકન લઈ પછી વાનલા તેડવા જાજો.
ભલે પ્રધાનજી. હે પાસા વળીને ઘેર હેડ્યા રાયકા ભાઈ, પાસા વળીને ઘેર હેડ્યા રે.
પ્રધાનજી.
જી મહારાજા.
આ મારવાડની રે પહેલા મને ઝૂકી ઝૂકીને નમન કરતી હતી, એ જ રયત જો મારા શુકન લેવા તૈયાર ના થતું હોય તો આજે પ્રધાનજી જીવવા કરતા મરવું વધારે વાલું લાગે છે.
નહીં મહારાજા.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
એ જ પુત્ર કરતા અધિક મારી રયતને સમજતો હોય, એ જ રયત જો મારા સુકન લેવા તૈયાર ના થતું હોય તો પ્રધાનજી આજે જીવવા કરતા મરવું વધારે વાલું લાગે છે.
નહીં મહારાજા, આવું ના બોલશું.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
ચાલો રાજ દરબારમાં જઈ સતીને કહી હું તપોવનમાં જવાની રજા માંગુ.
ચલો મહારાજા.
આજે રાજાને
વરદાન બને ચાલિયા રે. ચાલિયા રાજાને દરબાર, રાજાને વરદાન બને ચાલિયા રે.
આજે અરે દાસી.
બોલો ને માતાજી.
મહારાજ નગર ચર્ચાઈ ગયા છે.
આવતા જશે.
અરે દાસી, મહારાજ આવી ગયા.
હા માતાજી.
હે આજે સતી રે આવીને સ્વામીના ચરણે નમે. કરે વારંવાર રે આવીને સ્વામીના ચરણે નમે. આજે અમને જોઈને સ્વામી મારા અવળું ફર્યા. દલડા કે મારે ઉદાસ, અમને જોઈને રાજપૂત અવળું ફર્યા. આજે તમે રે ગયા તા સ્વામી મારા નગર ચર્ચા. આજે નગરની વાટે કોણે અપમાન કર્યા? કોણે કીધા કડવા મારા રે સ્વામીના કોણે અપમાન કર્યા? આજે મુખનાય બોલા સ્વામી મારા સેનારે.
સ્વામી મારા સાંભળો રે. કરી દો તમારા દીકરા કેરી વાત. સતી રે કહે ને પ્રાણનાથ સાંભળો રે.
આજે આવતા સ્વામીના મુખડા ઉદાસ. કહો મારા દલડાની વાત, આવતા સ્વામીના મુખડા અમરે ઉદાસ. આજે રાજા રે કહું ને સતી તમે સાંભળો ને. કહો મારા દલડાની વાત, રાજા રે કહું ને સતી તમે સાંભળો ને. આજે વાડીએ જાતા રે ખેડૂતો પાછા રે વળ્યા. ના રે મારા કોઈ સુખ, વાડીએ જાતા રે ખેડૂતો પાછા રે વળ્યા. આજે આંગણીએ જાતા રે રાયકા પાછા રે વળ્યા. અજમલ કેવા આંગણીએ જાતા રે રાયકા પાછા રે વળ્યા. આજે લોકો મન રે માહે. અજમલ વાજિયા.
આજે નગરીના લોકો મન મેણા રે મારે. આજે જીવવા કરતા રે મરવું વાલું રે લાગે. બળિયાવાજીઓ અવતાર, જીવવા કરતા રે મરવું વાલું રે લાગે.
અરે સ્વામી, આ તમે શું બોલી રહ્યા છો? આપણા આંગણે એક નહીં પરંતુ ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં આપણે કઈ રીતે વાંચીએ કે સ્વામી, કઈ રીતે મારા નાથ?
હરે સતી, દીકરીઓ તો ચકલીનો માળો કહેવાય. કાલ પાંખો આવે અને ઉડી જાય. એક જો આપણે કુંવર હોય તો સતી આ રાજગાદી સંભાળે.
ભલે સ્વામી.
માટે તમે પુત્રની પ્રાપ્તિ માટે મને તપોવનમાં જવાની રજા આપો.
અરે સ્વામી, તપોવનમાં તો તમને જવાની ના નથી, કારણ કે આપણે સગુણાબા ઉંમરલાયક થઈ ગયા છે, માટે તેમના સગપણ કરી પછી ગયા તો સારું તો સ્વામી.
હરે સતી, એ વાત તમારી સાચી છે. હરે પ્રધાનજી.
જી મહારાજા.
આપણા નગરમાં સારામાં સારા એવા ગોરદેવને બોલાવો.
ભલે મહારાજ. આજે પરધન બોલાવે ગોરદેવ આવજો રે. આવો રાજાને દરબાર, પરધન બોલાવે ગોરદેવ આવજો.